મા અંબાના દર્શન કરી જગદીશ વિશ્વકર્માએ પાલનપુરમાં કાર્યક્રમની શરૂઆત કરી. અહીંયા નવા નિયુક્ત ભાજપ અધ્યક્ષનું પાલનપુરમાં ભાજપના કાર્યકરોએ સ્વાગત કર્યું હતું. પાલનપુરમાં ભાજપના કાર્યકરોએ બાઇક રેલીથી સ્વાગત કર્યું. પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ જગદીશ વિશ્વકર્માએ પહેલી જાહેરસભા યોજી બનાસકાંઠા ભાજપ સંગઠન અને કાર્યકરોને સંબોધન કર્યું. તેમણે કહ્યું, મને જે સ્થાન મળ્યું છે તે દાયિત્વ નિભાવવાનું સ્થાન છે. ભાજપમાં સૌથી મોટો દરજ્જો કાર્યકર્તાઓનો છે. ફુલાર કે બુકેના બદલે મને પુસ્તક અને ચોપડા અપાય તેવી અપીલ કરી. મને અપાયેલા ચોપડા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આપીશ. પીએમ મોદીએ ગુજરાતથી વિકાસની રાજનીતિ શરૂ કરી. ભાજપનો કાર્યકર્તા ક્યારે હારતો નથી, જીતે છે અથવા તો શીખે છે. દિવાળી આવે છે ત્યારે સ્વદેશી વસ્તુઓને અપનાવાય. મા અંબાને પૂર્ણ કમળવાળો હાર પહેરાવવાનો છે.
આપણે સૌ મિત્રો એવો પ્રયાસ કરીએ કે આ પ્રયાસને આવનારા દિવસોના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોય, 2027ની અંદર કે 2029માં મા અંબાના ચરણોમાં આપણે એક ખૂબ મોટો કમળનો હાર ચડાવવો છે. અને કમળના હારમાં એ કમળનો હાર જે ચડાવીએ એ હું એકલો નહીં, પણ અહીંયા તમે જેટલા બધા કેસરીઓ ભગવો પહેરીને બેઠા તમામ કાર્યકર્તા મિત્રો, જે જગ્યાએ કમળનું ક્યાંક ત્રુટી રહી ગઈ છે, ક્યાંક કમળ કદાચ ક્યાંક નથી, એ કમળ એ હારની અંદર દોરામાં પરોવવાનું કામ એ મિત્રો તમારે બધાએ કરવાનું છે. માતાજીના ચરણોમાં જ્યારે જઈએ, મા અંબાને જ્યારે આપણે કમળનો હાર ચડાવવા જઈએ ત્યારે પૂર્ણતા વાળો કમળનો હાર, એક પણ કમળ તૂટેલું ના હોય, એક પણ કમળ અંદર ના હોય, અને બે કમળ ખીચો ખીચ કમળનો હાર. મને કોઈ કાર્યકર્તાએ કીધું અત્યારે કે સાહેબ ખૂબ મોટો હાર લાયા છીએ. મેં કીધું હાર ચોક્કસ પહેરીશું, માતાના મા અંબાને 100% પૂર્ણતા વાળો કમળ એ બનાસકાંઠામાં ચડાવી અને માન્ય મોદી સાહેબનું, અમિતભાઈ શાહ સાહેબનું, રાષ્ટ્રીય અધ્યક્ષનું આપણે અભિવાદન કરીશું કે સાહેબ તમારી પરિકલ્પના વાળું, તમારી વિચાર વાળું, અને ક્યાંક એક નાની કસર કે ખોટ રહી ગઈ હતી, એ ખોટ આજે બનાસના કાર્યકર્તાના ભરોસે મિત્રો તમે હમણાં જે કીર્તિસિંહના જિલ્લા અધ્યક્ષને બે હાથ જોડીને જે જયઘોષ આપ્યો છે, જે વચન આપ્યું છે, એ વચન મને કે કીર્તિસિંહને નહીં, પણ મા અંબાના ચરણોમાં તમે પ્રાર્થના કરી છે કે મા અંબા આ કમળનો હાર પૂરો કરવાની અંદર અમારી જોડે રહેજે, શક્તિ આપજે, તાકાત આપજે.